આજે સુદામા કા રાજામાં ગયા અને થઈ ગયું એવું કે પણ સવારે જેવો રેડી થયો તો જોઈ તો ભાભીએ સાડી પહેરી હતી. આ વાત બાને અને પપ્પાને બહુ ગમી. પછી ઉઠીને પહેલા બાપાના દર્શન કરવા માટે કૈલાસ પર્વત ઉપર પહોંચી ગયો. ઘરે આવીને રસોઈની તૈયારી શરૂ થઈ ગઈ હતી. મારા ફઈ વંડા ફાચરિયાથી Surat આવ્યા હતા. ફઈ પણ ભક્તિમય છે, એણે ઘણું બધું વાંચેલું છે. અને સાંજે અમારી શેરીમાં જે ગણપતિ બેસાડ્યા છે તેમાં અમારી આરતી હતી. તો સપના અને ભાભી આરતી કરી. આરતી જેવી પતિને અનેરીની આંખ ખુલી ગઈ અને મમ્મી સાંજની રસોઈ કરવા માટે લાગી ગયા હતા. ત્યારે ભાઈ અને ભાભી હેતાંશનું લેસન કરાવતા હતા. અને પછી અમે સુદામા કા રાજામાં પહોંચી ગયા. અનેરી માટે રમકડું લેવું હતું પણ સાચવવાની જગ્યા નહોતી. અહીંયા પહોંચ્યા પછી ત્યાંનું તમામ આયોજન જોયું અને ઘણી ભક્તોની ભીડ હતી. પછી અમારી ફેમિલીને સ્ટેજ ઉપર બોલાવીને સન્માન કર્યું અને એક મોટી છબી ભેટ સ્વરૂપે આપી. તે પૂરા બ્લોગમાં મેં બતાવી છે. આજે ગરબાનું આયોજન હતું. આમ તો આજના પાંચ સિંગર હતા: અનેરી કાકડિયા, મનીષ સોજિત્રા, ડીસા વિઠાણી, ધ્રુવ ટેલર અને પ્રધાન ગઢવી. ગરબા ચાલતા હોય ને મારા પગ સોફે કેમ બેસી રહી? અમે બધા ગરબામાં જોડાયા. જોકે ગરબા રમવા અમને જેટલા ગમે ને એટલા જ લોકો સામે ગરબા જોવાના પણ શોખીન હોય. આમ તો ક્યારેક ગરબા રમવાના થવાથી બીજા દિવસે જરાક પેટમાં દુખ્યું, પણ મજા લૂંટી લીધી. આવજો, જય યોગેશ્વર.